જય માતાજી મિત્રો, હું છું ઠાકોરને આપ જોઈએ છે Films Star channel. તો આજે આપણે વાત કરવાની છે Vash level two અને વશ ફિલ્મ વિશે. તો ચેનલ પર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, Vash લેવલ વન તમે જોયું હોય તો કહેજો કે ફિલ્મ તમને કેવી લાગી. સાથે મિત્રો, મેં તો જોઈ જ છે અને મને તો આ ફિલ્મ જે જ્યારે આવી ત્યારે આપણને ટ્રેલર જોતા જ આપણને લાગી ગયું કે ફિલ્મ કંઈક હશે મિત્રો. તો જે કૃષ્ણ યાજ્ઞિકે જે મહેનત કરી છે આપણને આ ફિલ્મમાં દેખાઈ રહી હતી. અને સાથે મિત્રો, હિતિન કનોડિયા, હિતિન કુમારે પણ ખૂબ સારી એક્ટિંગ કરી છે અને જાનકી બોડીવાલાએ તો ફિલ્મમાં ચાંદ ચાંદ લગાવી દીધા હતા. અને જે હિતિનભાઈ કુમાર છે એ જાનકી બોડીવાલાને વશમાં કરી લે છે અને એક આખા ઘરમાં જ ફિલ્મ બતાવવામાં આવી છે. પરંતુ ફિલ્મ આપણને થોડો કંટાળો આવે એવું નથી મિત્રો, આપણને મજા આવે છે એવી ફિલ્મ બનાવવામાં આવી છે. હવે મિત્રો, વાત કરીએ Vash level two જે છે Netflixમાં આ ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મમાં આવી જશે. જે Netflix ઓટીટી પ્લેટફોર્મ છે એમાં તો તમારે જોવી હોય તો તમે એમાં જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ Vash level ટુમાં તો તમે જાણતા હશો કે ડબલ રોલમાં આપણને હિતેન કુમાર જોવા મળ્યા હતા. જેમ કે મિત્રો, એક પ્રતાપ જે છે એ અને એક નવા અંદાજમાં આપણને હિતેનભાઈ કુમાર જોવા મળે છે. સાથે મિત્રો, હિતેન કનોડિયા પણ છે એમાં, જાનકી બોડીવાલા છે પણ થોડો ઓછો રોલ એમાં આપણને જોવા મળે છે જાનકી બોડીવાલાનો. તો એમાં Vash લેવલ ટુમાં નેશનલ એવોર્ડ પણ જાનકી બોડીવાલાને મળ્યો હતો, તમે જાણતા હશો, તો ખૂબ સારી વાત કહેવાય. તો મિત્રો, વાત કરીએ આવી જ રીતે ગુજરાતી ફિલ્મો આવી બનતી રહે તો આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ આવી શકે છે. તો એવી જ રીતે આ ફિલ્મની સ્ટોરી તો તમે જાણતા હશો, જોયું હશે તો, ના જોયું તો Netflixમાં આવી જ ગઈ છે. તો સ્ટોરીની થોડી સ્ટોરીની વાત કરી લઈએ મિત્રો. તો સ્ટોરીમાં એવું છે કે જે પ્રતાપ અંકલ છે એને શોધવા માટે જે પહેલાં હિતેનભાઈ કુમાર હોય છે એ બધી છોકરીઓને, જે સ્કૂલ છોકરીઓ હોય છે એને વશમાં કરી લે છે, એને શોધવા માટે એ પ્રયાસ કરતા હોય છે. તો એ મળી પણ જાય છે આગળ જતા, પરંતુ શું શું થાય છે એ તમારે જોવું હોય તો Netflixમાં આ ફિલ્મ લાગી છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.